નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. હડકાયા કૂતરાનો આતંક, બોટાદ હોસ્પિટલમાં રસી ન મળતા દર્દીઓને ભાવનગર રિફર કરાયા, લોકોમાં રોષ. રાણપુર તાલુકાના સુંદરિયાણા ગામમાં હડકાયા કૂતરાએ આતંક મચાવ્યો છે. આજે સવારે એક હડકાયા કૂતરાએ ગામમાં પાંચ લોકો પર હુમલો કરી બચકા ભર્યા હતા. આ ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા તમામ લોકોને તાત્કાલિક સારવાર માટે બોટાદની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ બોટાદની સરકારી હોસ્પિટલમાં હડકવા વિરોધી રસી ઉપલબ્ધ ન હોવાથી તમામ દર્દીઓને વધુ સારવાર માટે ભાવનગર રિફર કરવામાં આવ્યા છે. આ ઘટનાએ સ્થાનિક આરોગ્ય વ્યવસ્થાની ખામીઓ ઉજાગર કરી છે. દર્દીઓ અને તેમના પરિવારજનોએ બોટાદની સરકારી હોસ્પિટલમાં આવશ્યક દવાઓ અને રસીઓની નિયમિત ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાની માંગ કરી છે. સ્થાનિક લોકોએ જણાવ્યું છે કે આ પ્રકારની કટોકટીની સ્થિતિમાં દર્દીઓને અન્ય શહેરમાં રિફર કરવા પડે છે તે ગંભીર બાબત છે. તેમણે આરોગ્ય વિભાગ પાસે તાત્કાલિક ધોરણે હડકવા વિરોધી રસીનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી સ્થિતિનું પુનરાવર્તન ન થાય. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.